બધાને જય શ્રી કૃષ્ણ. આજ આપણે જાણીશું ઘર માટે ખૂબ જ ઉપયોગી હોમ હેક્સ. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતના જે આપણે ઝારા કહીએ છીએ, ઝારા બે મેં લઈ લીધા છે આ રીતના. અને આમાં આપણે આટલી બધી સ્પૂનોને જે છે, ચમચી હોય કે આ રીતની કોઈ પણ ફોર્ક હોય કે નાઈફ હોય કે બધી ચમચીઓને એરેન્જ કરવા માટે આ રીતે આપણે આ સ્કીમરનો યુઝ કરીશું. અને બધાના ઘર મોટા નથી હોતા કે બધાના ઘરમાં જગ્યા હોતી નથી અને બધા કોઈ સ્પૂન માટે કે બધા ફોર્ક માટે કોઈ ઓર્ગેનાઇઝર લેવા નથી માંગતા, કોઈ ખર્ચા કરવા ના પણ માંગતા હોય, તો એ બધા માટે જ મારી ચેનલમાં બધા આઈડિયા હોય છે, જે એ અપનાવી અને ઘર માટે બહુ બધી જગ્યા ક્રિએટ કરી શકે છે, પણ બહુ બધી બચત પણ કરી શકે છે. તો આ રીતે બધી સ્પૂન આપણી આમાં આવી ગઈ છે અને તો પણ કેટલી બધી જગ્યા બચી છે તમે જોઈ શકો છો. બધી જ વસ્તુ માટે બધી ચીજો લેવાની કોઈ જરૂર નથી. કોઈ પણ ચીજોને ડબલ વાર ઉપયોગ કરી અને કોઈ પણ વસ્તુ પૂરી થઈ જતી હોય છે. જે બહાર રાખવાની જે વસ્તુ, જે સ્પૂન બહાર આપણે જમવા માટે રાખીએ તો તમે આવા નાના જાળામાં એને રાખી શકો છો. અને આ સ્કીમર નાનું છે, બહુ કામનું છે. એક એક સમોસા કે એક એક વસ્તુ આપણે તળવા માટે એનો ઉપયોગ કરી શકીએ છીએ. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે પ્લાસ્ટિકનો ડબ્બો મારી પાસે એક પડ્યો તો આપણે એનું સ્ટીકર નીકાળી દઈશું. સ્ટીકર ન નીકળે ને તો ગરમ પાણીમાં થોડી વાર રાખો ને એટલે સ્ટીકર નીકળી જશે. પછી આ રીતના મોતી આપણા ઘરમાં પડ્યા હોય, બધામાંથી થોડા થોડા નીકળતા હોય તો આ રીતના કલરફુલ મોતી થઈ જતા હોય છે અને કશા કામમાં આવતા નથી, કેમ કે થોડા ઓછા હોય, ક્યારેક કેટલાક કલરના વધારે હોય તો એમાંથી કશું બની નથી શકતું. તો બસ જે પણ મોતી હાથમાં આવે એ તમારે આ રીતે લગાવી દેવાના છે. અને અહીંયા મેં ઉપર કેપમાં લગાવ્યા છે, આ રીતે સાઈડમાં લગાવ્યા છે અને તમે ચાહો તો આખામાં કવર પણ કરી શકો છો. પણ મારી પાસે આટલા જ મોતી છે તો મારે વિડીયામાં બધી જગ્યાએ જોઈતા હોય ને આમેય આ પણ સરસ લુક લાગતો હતો. હવે બ્લેક કલર કરી અને કોઈ પણ ઘાટો ડાર્ક કલર કરી લેવાનો છે, આ રંગબેરંગી મોતી હોય ને તો એના ઉપર. અને પછી સાઈડમાં પણ આપણે કલર કરી લેશું. અને કલર કર્યા પછી તમારે આ બરણીને ટ્રાન્સપરન્ટ રાખવી હોય તો પણ રાખી શકો છો. બાકી આ રીતે મેં ગ્રે કલર કરી દીધો છે સ્પંજની મદદથી, તો તમે કોઈ પણ કલર પણ કરી શકો છો. પછી આપણે એને સુકાવા દેશું. સુકાઈ ગયા પછી આપણે જે મોતી લગાવ્યા છે એ થોડા હાઇલાઇટ થાય એટલા માટે આપણે અહીંયા એક્રેલિક પર્લ કલર મેં ગોલ્ડન કલર લઈ લીધો છે. કોઈ પણ કલર લઈ શકો છો. ખાલી મોતી ઉપર હાથેથી આપણે આમ લગાવી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણી પ્લાસ્ટિકનું એક કન્ટેનર હતું, જે જોવું પણ ના ગમે એવું એક સરસ મજાના લુકમાં કન્વર્ટ થઈ ગયું છે. આમાં તમે નાની મોટી વસ્તુ ભરી શકો છો યા એમનેમ પણ શોપીસ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. અને આમાં હું બધા જ ઇરેઝરને ગોઠવી દઈશ. તો ઘરમાં આમથી બેકાર પડી હોય વસ્તુ ફેંકવાને બદલે આવી રીતે તમે ઉપયોગ કરી લ્યો તો પણ ચાલે. અને તેવી જ રીતે આ છે પિસ્તાના સેલ, જે તમે એને ફેંકી દેતા હોવ છે, એનો પણ સરસ મજાનો હોમ ડેકર બનાવવા માટે ઉપયોગ થાય છે. આ એક બીજું પ્લાસ્ટિકનું કન્ટેનર લઈ લીધું છે. આમાં બોલપેન આવી હતી, તો એને વપરાઈ ગયા પછી આ કન્ટેનર એમનેમ પડ્યું હોય છે, એના સ્ટીકર આપણે નીકાળી દેવાના છે. અને પછી તમારે આ જે પિસ્તાના સેલ છે એને તમારી ક્રિએટિવિટી પ્રમાણે ગોઠવી લેવાના છે. એ પહેલાં તમારે આ કન્ટેનરમાં કલર કરવાનો છે. તો મેં આ રીતનો જે કલર છે, પેરટ કલર ગ્રીન જેવો, લાઇટ ગ્રીન, એ કલર કર્યો હતો સ્પંજની મદદથી. અને પછી એની ઉપર પિસ્તા સેલને આ રીતે ઊભી લાઇનમાં ડબલ કરી અને ગોઠવી દીધા હતા. એક એક તમને બતાવું આ રીતે. ઓલરેડી આ મારે ડીઆઈવાય કરેલું છે, 2-3 વર્ષ થયા અને એ તમને હું શેર કરું છું આજે. તો મેં કેવી રીતે બનાવ્યું એ હું તમને કહું છું. તો બસ પ્લાસ્ટિકના કન્ટેનરમાં ગ્રીન કલર કરી દીધો, પછી પિસ્તા લગાવી દીધા, પછી એની ઉપર કોપર કલર કરી દીધો અને પછી આ ફ્લાવરનું એક ગુચ્છો હતો, ફ્લાવરની બ્રાન્ચ એ લગાવી દીધી. પણ આ પ્લાસ્ટિકનું કન્ટેનર શું હોય, હળવું હોય તો ઉપર આપણે ફૂલ લગાવીએ ને એ બધા શું થાય કે તેને લીધે આ કન્ટેનર પડી જાય. તો શું કરવાનું, મેં સ્પંજનો ટુકડો લીધો છે, એમાં કટ લગાવી અને આ ગુલદસ્તાને ચોંટાડી દીધો છે અને સ્પંજને નીચેથી આ કન્ટેનર સાથે ચોંટાડી દીધું છે. અને નહીતર તમે કોઈ ધૂળ કે પથ્થર પણ ભરી શકો છો. તો આ સરસ મજાનું આપણે ક્યારેક ક્યારેક શું હોય કે કન્ટેનર હોય, ઢાંકણ ના હોય તો પણ આવા રીતે તમે આ રીતના ફ્લાવર પોટમાં એને કન્વર્ટ કરી શકો છો. તો આ સરસ મજાનું આપણું એક હોમ ડેકર પીસ બનીને રેડી થઈ ગયું છે. અને હવે આગળ વધીએ તો તમે જોઈ શકો છો કે ક્યારેક ક્યારેક એવી ઓનલાઈન સાઇટમાં એવી સરસ સરસ મજાની વસ્તુ આવતી હોય છે ને, તો આપણને એમ થાય કે આપણે પણ લઈ લઈએ. પણ એવી વસ્તુનો બસ તમે જોવો ને ત્યારે ફોટો પાડી લ્યો. ફોટો પાડી અને તમે વિચારો કે એના આપણે આને કઈ રીતે કરી શકીએ. તો એવી જ રીતે મેં આવી રીતનું ચાર્જરને કે જે આપણે લેપટોપનું માઉસ વગેરે હોય છે ને, એક આ રીતનું હતું, તો એમાંથી ઇન્સ્પાયર થઈ અને મેં આ રીતે બનાવ્યું છે. બસ કશું જ કરવાનું નથી, કોઈ મનગમતો કલર કરી દેવાનો છે પૂરા ચાર્જરની બાર બાર આઉટર એરિયામાં. તો આ રીતે મેં એક્રિલિક પર્લ કલરનો યુઝ કર્યો છે. પછી હું નીચે વાયરિંગમાં પણ કલર કરી દઈશ. કલર કરતી વખતે તમારે ચાર્જરમાં એને લગાવી દેવાનું છે, જેથી કરીને શું થાય કે કલર કરવામાં આપણને વાંધો ના આવે. નહીંતર શું થાય કે પકડવામાં થોડો વાંધો આવે. પછી આ રીતના હું ડોટ ડોટ કરી અને મિડલમાં આ રીતે યલો એક ડોટ કરી દઈ તો શું થશે, એક ફ્લાવર જેવું લાગશે. તો એ ફ્લાવર જેવું બનાવી દીધું છે અને સુકાઈ ગયું છે. સુકાઈ ગયા પછી કોઈ પણ કલર કર્યા પછી તમારે વાર્નિશનો એક કોટ લગાવવાનો છે, જેથી કરીને તમારો કલર છે લોંગ લાસ્ટિંગ લે અને ક્યારેય પણ નીકળે નહીં. તો આ રીતે આપણું એક ટ્રેન્ડી સરસ મજાનું મોબાઈલનું ચાર્જર બનીને રેડી થઈ ગયું છે. એવી જ રીતે તમે આ પોલિથીન બેગ જોવો છો તો પોલિથીન બેગમાં બે વસ્તુ આપણે ભરવાની હોય, બે કન્ટેનર ભરવાના હોય કે આપણે બહારથી ખાવાની વસ્તુ લીધી હોય એ ભરવાની હોય, સબ્જી બબ્જી હોય તો એકબીજા સાથે આ રીતે ભરી અને આપણે નોર્મલી આ રીતે ગાંઠ મારી દેતા હોઈએ છીએ, પણ એવું નથી કરવાનું. એક ઢોળાય તો બીજું પણ બગડે છે અને શું થાય છે કે બંને એકબીજામાં મિક્સ થઈ જાય અને કોથળી પણ ખરાબ થઈ જાય છે અને ક્યારેક ક્યારેક તેલ પણ બહાર નીકળે છે. તો તમારે શું કરવાનું છે, આ બંને ડબ્બાને કોથળીના એન્ડ સુધી લઈ જવાનું છે. પછી એક ડબ્બો કાઢી અને આને આ રીતે એકવાર વાળી દેવાનું છે. આ રીતે ટ્વિસ્ટ કરી અને મિડલમાં સ્પેસ છે એવું થઈ જશે, ગાંઠ જેવું થઈ જશે. પછી ઉપરથી બંનેને આ રીતે છેડા ખેંચી અને તમારે ગાંઠ બાંધવી હોય તો ગાંઠ બાંધી શકો છો, બાકી આમ જ લઈ શકો છો. તમે જોઈ શકો છો બંને વચ્ચે જગ્યા થઈ ગઈ છે. હવે કોઈ પણ વસ્તુ ઢોળાય, કોઈ પણ વસ્તુ તૂટે તો પણ એકબીજા સાથે મિક્સ નહીં થાય અને ઢોળાશે પણ નહીં અને આપણી જે બેગ હોય એ પણ નહીં બગડે. તો I hope કે આઈડિયા પણ તમને ગમ્યો હશે. આગળ વધીએ તો ફરીથી આ રીતની પોલિથીન બેગ લઈ લેવાની છે. ક્યારેક ખાસ કરીને ઉનાળામાં આપણે લિક્વિડ વસ્તુ, કોઈ શેરડીનો રસ વગેરે આપણે લઈ જતા હોઈએ છીએ ઘર માટે. પહેલાં તો તમારે જોવાનું છે કે આ આઈડિયા કરતાં પહેલાં તમારી પોલિથીન બેગ ફાટેલી ના હોવી જોઈએ. પેલી મેં લીધેલી ને ફાટેલી હતી, બીજી આ રીતે. તો તમે જોઈ શકો છો બે છેડા લેવાના છે, એક બાજુ આ રીતે પકડવાનું, બીજી બાજુ આ રીતે પછી લઈ જવાનું, પછી પાછું એક છેડાને બીજા છેડામાં નાખી ટાઈટલી પકડી લેવાનું છે અને પછી એક સરસ મજાની નોટ બની જશે અને અંદર દૂધ ભર્યું હોય, પાણી ભર્યું હોય, શરબત ભર્યું હોય, શેરડીનો રસ ભર્યો હોય, ગમે એ ભર્યું હોય એ નીકળશે નહીં. I hope કેવી રીતે મેં કર્યું એ તમે સ્લો મોશનમાં વિડીયામાં જોઈ શકો છો. તમે જુઓ, કંઈ પણ ઢોળાશે નહીં, એકવાર ટ્રાય જરૂર કરજો. અને આનાથી જો પાતળી બેગ હોય ને તો સરસ ગાંઠ પણ વળી જશે. તો I hope કે આ યુઝફુલ આઈડિયા તમને લાગ્યો હશે. તેવી જ રીતે આ ઓઇલનું એક કન્ટેનર છે, મિડલમાંથી આપણે બે પાર્ટમાં એને ડિવાઈડ કરી દેવાનું છે. એના માટે ગરમ નાઈફ કરી અને ઇઝીલી આ રીતના પ્લાસ્ટિક કટ થઈ જતા હોય છે. પછી આપણે નીચેના પાર્ટનો ઉપયોગ કરવાનો છે અને એમાં શું કરવાનું છે, આ રીતનું કોઈ પણ કુર્તીનું કાપડ હોય કે કોઈ પણ વધારાનું કાપડ પડ્યું હોય એ આમાં લગાવી દેવાનું છે. પછી ઉપર લેસ લગાવી દેવાની છે. મેં કુર્તીનું કાપડ લીધું હતું તો નીચે લેસ ઓલરેડી લગાવેલી હતી, તો મેં કશું કર્યું નથી. પણ આગળની સાઈડ થોડુંક મારે અલગ જોઈતું હતું, તો આગળની સાઈડ નીચે જે લેસ દેખાય છે એ મેં પછીથી એડ કરી છે. તો બસ આવામાં તમે નાની મોટી વસ્તુ ભરી અને કોઈ પણ ડ્રોવર વગેરેમાં રાખી શકો છો. વસ્તુ ઓર્ગનાઇઝ પણ લાગે છે અને સામે દેખાય છે પણ ખરી. એવી જ રીતે જે આ ખાવાના સોડા છે એનો ઉપયોગ આપણે ભજીયા વગેરેમાં કરતા હોય તો એનો એક સરસ મજાનો બીજો ઉપયોગ પણ હું બતાવું છું. બસ કોઈ પણ જે કન્ટેનર હોય જે વધારાનું એમાં સોડાને નાખી દેવાના છે, બેકિંગ સોડાને, અને પછી ફ્રીજના એક ખૂણામાં આને રાખી દેવાનું છે. તો એ કામ શું કરશે કે ફ્રીજમાં જે ગંદી સ્મેલ આવતી હોય કે પછી લાઇટ ગયા પછી 2-3 દિવસ પછી જે ફૂડ આપણે જે આમાં રાખતા હોય એમાંથી જે ગંદી સ્મેલ આવતી હોય કે કોઈ મોઇશ્ચર વગેરે લાગી જતું હોય એને બધાને આ બેકિંગ સોડા સોક કરી લેશે. તો બસ એ ખૂણામાં રાખી દેવાનું છે. પછી આપણે બહારથી જમવાનું મંગાવતા હોય તે કોઈ પણ વસ્તુ લેતા હોય તો આ રીતના કન્ટેનર પ્લાસ્ટિકના ડિસ્પોઝેબલ આવતા હોય છે, જે આપણે જનરલી ફેંકી દેતા હોઈએ છીએ. ઢાંકણ હોય તો કશો ઉપયોગ થઈ શકે, બાકી ઢાંકણ ના હોય તો બહુ બધા ઉપયોગ પણ છે. જો તમે કહો તો એનો પણ હું વિડીયો બનાવી શકું છું. પછી આ નાના મોટા સોસના પેકેટ, મેયોનીઝના પેકેટ, મેગી મસાલાના પેકેટ, કોઈ પણ મસાલાના પેકેટ તમે એને ભરી શકો છો અને ફરીથી આનો ઉપયોગ કરી શકો છો.